કવિ ગંગ કહે શાહ કમર એક મૂર્ખ મિત્ર તુજનો પણ આ જગતમાં બધા બેઠા છે એટલે નાની એવી યાદી અપાવું. બે હુંડલા આવેલા છે, બે હુંડલા નેહડામાં આવેલા છે. ઇતિહાસ બની ગયેલો છે વિપુલ. એક હુંડલામાં જુનાગઢથી રા નવઘણ આવ્યા હતા, આલીદળ બોલીદળ ગામમાં, અને બીજા હુંડલામાં ભગવાન કૃષ્ણ આવ્યા વ્રજમાં નંદ બાબાના. આ બે હુંડલામાં આહિરોએ આશરો જે આપ્યો એનો ઇતિહાસ બની ગયો. આશરા ધર્મમાં એવું છે કે આપણે કોકને કહીને આવો, પછી માથું દેવાની તૈયારી રાખે, એની માથે કાંઈ પણ સંકટ પડે તો પછી આપણે એમ કે હવે આ તો બધું બહુ કરે, તમારી રીતે નીકળી જજો, તો તકલીફ પડે. આશરા ધર્મને માટે ઘણા બધા ભજનો, ઘણી બધી કથાઓ, સત્સંગ, કીર્તન, દુહાસનમાં ઘણી બધી જગ્યાએ ઉપમા આપે. એમાં અમારી એક ચારણી ભાષાનું ચરણ તમને સંભળાવું જૂનો. મને કીધું ના કહેતા હતા દાદા,
સંભળાવો.
ચરણ સંભળાવું. ઉપકાર નરપતિ નજર તાકીન વચન કપરા તુવડે. જુલમી તું સાંભળ બોલ જાસલ રાખવું કરતી રહે. આહિર બાળા એકલી આય મુંજાય છે મારી મતી, તો નરપતિ વાલા વીર નો ગણ ભેર કરજે ભૂપતિ. નરપતિ વાલા વીર નો ગણ ભેર કરજે ભૂપતિ. અને તેથી સિંધ પ્રદેશમાં આપા એ જાહલાય કસોટીની અંદર જ્યારે પોતાના દિવસો પસાર કરતા હતા ત્યારે ખોડિયારને યાદ કરતા, હે માં, તું મારી વારે લાગી. અને એ સિટીની અંદર ભાઈની કિંમત શું છે, બેન શું કહેવાય, એ જાહલે જગતનો ઉપદેશ. હે નવઘણ, અત્યારે મારે મુસીબત છે અને આ દુઃખના સમયમાં ઊભો આવે એવો હતો મારો ભાઈ, પણ અમે તને જીવતો રાખવા માટેનું બલિદાન આપ્યું છે, તો તને ખબર હશે ને. તેથી તું મને કાપડું દેવાનું કહેતો હતો, પણ સાચા કાપડાની આજ જરૂર છે વીરા. જો એ વાત ભૂલી ન ગયો હોય તો આવ અહીંયા. અને પછી બાપા બોલ્યા છે જાહલમાં, સહોદર ભ્રાત યમણો અને હણો નવ કારણ હશે.
બે બે અહીં લઈ લો ને.
એ વાતના ઉપકારની તારા દિલમાં હોય આજ સમજુ છું.
ચડાવો.
કાગળ શાસકિયા કનેથી લઈ નવ ઘણે વાસ્યો હતો. ઊભા થયા તમ રોમ અંગે મરદને અંગ મોળવા. નરપતિ સજિયલ સૈન નવઘણ હાલો સિન ધમરોળવા. એ દેવી હાલો સિન ધમરોળવા. એક બે નહીં પણ 9 લાખની સેના, 9 લાખ ઘોડે ચડ્યો નવઘણ. એમ એક છંદમાં લખ્યું. બેનનો પુકાર સાંભળે. હવે એ 9 લાખ ઘોડાને લઈને નીકળ્યું નવઘણ, એટલે બધી સંખ્યા 18 લાખની હતી. આમ ગણતરી કરો તો એક એક અહવાર ને એક એક એની માટે મહાવાર. એ સિંધ પ્રદેશમાં નીકળ્યું એટલે હાઈમાં વચ્ચે ઉભા રહ્યા. નવઘણના ઘોડાને રોક્યા કહે ને ઉભા. અને આપોઆપ માથું નમી ગયું આપા નવઘણનું. એટલે પોતે નવઘણે વિચાર કરે કે આ દેવીમાં કંઈક છે સમાચાર, નાની એવી દીકરી છે પણ કે વીરા એવડું મોટું લશ્કર લઈને નીકળ્યું છું ને બધા ભૂખ્યા થયા છે, થોડુંક જમાડું ત્યાં સુધી રોકાઈ જા, આયા પ્રસાદી કરાવું ત્યાં સુધી રોકા, અને યાદી કરાવવું છું કઈ કરે તો. હવે મૂળ વાત ઉપર જાઓ પાછો.
અરે અરે.
નાની એવી કુવડી હતી વિપુલભાઈ, અને 9 લાખ ને જમાડવાની વાત હતી. પછી નવઘણે ફરિયાદ કરી કે માં જમવાની ઈચ્છા તો છે પણ જમવા રોકાવાના 9 લાખ બધા પ્રસાદી લઈ ગયા તો સમય વીતી જાય, અને જો જાહલ ઝેર પીવે તો મારા જીવનમાં બહુ મોટું કલંક છે, મારી બેન મુસીબતમાં છે. કે વીરા એકવાર આમાંથી પ્રસાદી લઈ લે અને પછી આ તારું લાવો લશ્કર લઈને સમુદ્રના કિનારે પહોંચ અને દરિયાના કાંઠે આ તારા અસવારને ઊભો રાખજે અને સહેજ ભાલો લાંબો કર, કાળી ચકલી બનીને આવું ને ઘા કર ઘોડાને, જો હામા કાંઠે ન કાઢી નાખું તો ખોડિયાર મટી મારી. એ જીન પેટ ધારીને જોગ માયા આ જગતમાં જન્મતા, ઈ ખોડલી ના નામને જગત સૌ નમતી હતી. તે ખમકાર કરતી ખોડલીના અને પથ્થર ગુણ ગાતા રહ્યા. અણમોલ હા હાયમ તણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, એ મારી દિવસ ક્યાં જાતા અને બીજા ચંદમાં 9 લાખને જમાડ્યા અને પછી જે કઈ ઘટના બની, જાહલને બચાવ્યો, તો પછી આવડે હાથ કર્યો એને. જય ખોડિયાર. તેથી શોરીએ ચડિયલ માત સોનબાઈ અને કોડીએ રમતા હતા. સુણસા વરમાળ ફેંકીને વેગળી ગોપાલને ભજતા હતા. સુણસા દિયાવળ માત નાન વિરાજ પણ થંભી ગયા. અનમોલ હાયમ તણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, મારે દિવસ ક્યાં જાતા રહ્યા. વાતુન વખત આળિયું જણ જણ જુજવ્યું, હેડા હેડા માણસો તો હેડી હેડી વાત કરી. ભાવનગર બજરંગદાસ બાપાની મઢુલીમાં ભાવથી ભરેલા આત્માઓની વચ્ચે જે કઈ નિજાનંદ કર્યો છે એનો મને પણ આનંદ છે. બોલો બજરંગદાસ બાપા, જય સિયારામ. પરમહંસ હનુમાનજી મહારાજ કી જય.
હવે બીજી એકાદ ઉતાવળ.
એક ઇતિહાસ પૂરો છે.